માણસ બનવાનું છે. બારવટે ચડી મારા ભાઈ ગોલણને જેલમાંથી છોડાવું, પણ પેલું વાવડી ગામ ભાંગું, ડોચા પટેલનું માથું કાપું, વાવડી ગામના ઝાંપે લટકાડું, તો જ હું વીર રામ વાળો.
અરે મારા વીરા, તારે બારવટે ચડવું હોય તો એમાં મારો કોઈ વાંધો નથી, પણ એના માટે મારી ત્રણ શરત છે.
કઈ શરત છે બેન?
પહેલી શરત મારી એ છે કે કોઈ પણ બેન ઇજ્જત પર તું હાથ ના મૂકતો.
અરે બેન, મંજૂર છે. જ્યાં સુધી બારવટું કરું ત્યાં સુધી કોઈ પણ બેન દીકરીના ઘરેણા ના લૂંટું.
બીજી શરત મારી એ છે કે કોઈ પણ બેન દીકરી જે ભાઈ વિહોણી હોય તો એને તું ભાઈ બનજે અને એનું કન્યાદાન તું આપજે.
કદાચ કોઈ દુખિયાળી બેન હોય, એને ભાઈ ન હોય તો તેનો ભાઈ બની જરૂર તેના લગ્ન કરાવું.
અને ખાસ મારી ત્રીજી શરત એ છે કે જ્યાં સુધી તું બારવટે ચડ ત્યાં સુધી કોઈ પણ પોલીસવાળાના હાથમાં ના આવતો.
વાહ બેન વાહ, કારણ કાઠીનું સંતાન છે, એટલી હિંમત છે કે બારવટું કરવું હોય તો કર, પણ જ્યાં સુધી જીવ ત્યાં સુધી ખાખી કપડાના હાથમાં નહીં. જા, આ ત્રણેય શરત મને મંજૂર છે. પણ આજથી સાંભળ કે કાલથી રામ બારવટે ચડશે. પહેલું ગામ વાવડી ભાંગશે પોતાનું, અને પોતાનું ગામ ભાંગી ડોસા પટેલનું માથું કાપી જો વાવડી ગામના ઝાંપે લટકાડું તો જ હું વીર રામ વાળો.